હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ટામેટું અને આદું તમારું ખૂબ ઝડપથી અને એકદમ સરસ રીતે વજન ઘટાડે છે. ડૉક્ટર પણ હેરાન છે આ નાનકડા એવા ઉપાયથી. અહીંયા તમારે 2 ટામેટાં લેવાના છે અને 10 ગ્રામ 20 ગ્રામ જેટલું આદું, કદાચ 30 ગ્રામ લો તો પણ ચાલે. ટામેટાં હોય છે એની અંદર લોહ તત્વ પુષ્કળ પ્રમાણમાં છે. ટામેટાની અંદર વિટામિન સી છે. જે લોકો લીંબુની મદદથી વજન નથી ઘટાડી શકતા એ લોકો એક ગ્લાસ પાણી હોય એની અંદર આવી રીતે ટામેટાનો ઉપયોગ કરવાનો છે. ટામેટાની અંદર રહેલું વિટામિન કે તમારા શરીરની ચરબીને બેલેન્સ કરે છે, ખાસ કરીને પેટની ચરબીને. જે લોકોનું વજન બિલકુલ ઘટવાનું નામ નથી લેતું અથવા તો જે લોકો છે દુબળા પાતળા પરંતુ પેટની ચરબી વધારે છે એ લોકોએ પાલક અને ટામેટાનું સેવન કરવું જોઈએ, કારણ કે પાલક અને ટામેટામાં વિટામિન કે છે, જે વિટામિન કે આપણા શરીરની અંદર આપણા સારા ફેટમાંથી કુદરતી બનતું હોય છે. પરંતુ માત્ર ટામેટા અને પાલક એ જ વસ્તુ એવી છે જેની અંદર નેચરલી વિટામિન કે રહેલું છે. તો અહીંયા આપણે લેવાના છે 2 ટામેટા. ટામેટાને આપણે એકદમ ઝડપથી આવી રીતે ધીમે ધીમે સમારી લઈએ. મિત્રો, ખરેખર ટામેટો હોય છે તે તમારા શરીરની કેલરી બાળે છે. ટામેટાની અંદર રહેલું એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની અંદર ચરબી તો ઓગાળે છે, ચરબીને બાળે છે, સાથે સાથે તમારા શરીરની અંદર તમે તાકાત પૂરી પાડે છે. ટામેટામાં આયર્ન રહેલું હોય છે, લોહ તત્વ રહેલું હોય છે. આદુ હવે આપણે એડ કરીશું. 20 ગ્રામ જેટલું આદુ હોય એને તમે છીણીને અથવા તો આવું ઝીણું ઝીણું એડ કરી શકો છો. આદુ ખાવું ખૂબ જરૂરી છે. આદુ બારે માસ મળે છે, પરંતુ શિયાળામાં સસ્તું મળતું હોય ત્યારે તમે આદુને સૂકવી એનો સૂંઠ પાવડર પણ બનાવી શકો છો. આદુ તમારા શરીરની કેલરી બાળે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે, હ્યુમાનિટી પાવરમાં વધારો કરે છે. આદુ તમારા શરીરની અંદર રહેલી વર્ષો જૂની નસે નસમાં રહેલી ચરબીને ઓગાળે છે. ડૉક્ટર પણ હેરાન છે આ ઉપાયની મદદથી. આ ઉપાયની મદદથી એક વ્યક્તિ 30 કિલો વજન ઘટાડ્યું છે. ખરેખર એ વ્યક્તિ એના બ્લોગ પર જણાવ્યું છે કે મેં જ્યારે મારા ડૉક્ટરને કહ્યું ત્યારે ડૉક્ટર પણ હેરાન રહી ગયા હતા કે ખરેખર એવો તે કયો ઉપાય છે કે જેની મદદથી weight loss થયું છે. અને ત્યાર પછી જ ડૉક્ટરે કહ્યું કે આ ઉપાય તમે તમારા બ્લોગ પર કે સોશિયલ મીડિયામાં શેરિંગ કરો, લોકોને ઉપયોગી થશે. તો ખરેખર મિત્રો, આ ઉપાય સરસ મજાનો છે. આ ઉપાયની મદદથી મેં પણ મારું 2 કિલો વજન ઘટાડ્યું છે 8 દિવસની અંદર. તો ખરેખર મિત્રો, આ ઉપાયની મદદથી તમે ચાહો કન્ટિન્યુ કરો તો તમે 25થી 30 કિલો વજન આરામથી ઘટાડી શકો છો. શરત માત્ર એટલી, ભૂખ કરતાં ઓછું જમવું, નિયમિત રીતે 40 મિનિટ ચાલવા જવું. ચલો હવે આપણે આગળ આ ઉપાય કેવી રીતે બનાવવાનો એ જોઈ લઈએ. તો અહીંયા આદુ અને ટામેટાને આપણે 10 મિનિટ સુધી ઉકાળીશું. મીડિયમ આંચે ઉકાળવાનું છે, જેના કારણે દરેક પોષક તત્વો છે સારી રીતે પાણીમાં સેટ થશે.
તો અહીંયા આપણે તૈયાર થયેલા weight loss રિંગને 10 મિનિટ સુધી ઉકાળવાનું છે. ટામેટા અને આદુના બધા જ પોષક તત્વો સારી રીતે આપણા આ weight loss રિંગમાં સેટ થાય એટલે તમારે ગાળીને પી જવાનું છે. અને આ weight loss rings એકદમ ઝડપથી weight loss કરવું છે તો સવાર, બપોર, સાંજ દિવસમાં 3 ટાઈમ પી શકો છો. સવારે ભૂખ્યા પેટે, પછી બપોરે ભોજન પહેલાં અને રાત્રે સૂતા પહેલાં, એમ દિવસમાં 3 વાર આ weight loss rings પીવો એટલે તમારું વજન ખરેખર ડબલ સ્પીડથી ઘટશે અને સાથે સાથે તમને ભૂખ પણ ઓછી લાગશે. તો ખરેખર તમારે સ્ટમક ફેટ, બેલી ફેટ બધું ઘટાડવું છે, સાથે સાથે તમારે વજન પણ ઘટાડવું છે, યંગ રહેવું છે, સ્કિન પર કરચલી નથી પડવા દેવી, તમારા શરીરની અંદર લોહીની ઉણપ નથી આવવા દેવી, તમારી સ્કિન એકદમ નેચરલ પિંક રાખવી છે તો ચોક્કસ તમે આ weight loss rings પીવો, ઘણા બધા ફાયદાઓ થશે.